મિત્રો, અત્યારે અમે જો ટ્રાફિકમાં હલવાઈ ગયા છે. ફરતી પર ટ્રાફિક જ છે, જોઈ શકો છો તમે. પાછળ એટલી ટ્રાફિક છે, એવી આગળ એટલી જ છે, એને વાંધો ન હોય.
ખાટા મીઠા ખાટા મીઠા ખાટા મીઠા ખાટા મીઠા.
મિત્રો, આ ખાઈ તો જો કેવી આવી છે ડેન્જર, તો એ બધા ઉતરે. મિત્રો, અત્યારે મારવેલાની ઘોડી ચડી ગયા છે ને હવે આ હેઠા ઉતરીએ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? I hope બધા મજામાં જ છો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જય ગિરનારી પહેલાં તો. તો મિત્રો, અત્યારે અમે પેલો વ્લોગ ઝીણા બાવાનો બનાવેલો છે એ અત્યારે અપલોડ થઈ ગયો છે ને આ બીજો વ્લોગ છે એ માળવેલાની ઘોડી ઘોડી જઈએ છીએ. તો આમ જો તમે ટ્રાફિક તો જો માળવેલાની ઘોડી તમે જોઈ શકો છો. મન બધા યાત્રીઓ કઈ રીતે જો પરિક્રમા કરે. રસ્તો તો તમે જોઈ શકો છો, એકલા પથ્થર જેવું જ છે. તમે આમ જો પબ્લિક. મિત્રો, આ લોકો જો કઈ રીતે ચડે છે અહીંથી. જો અમારા માણસો બધા જો. અમારા મિત્રો, આ રસ્તો તો જો પાછળ કેમ છે બધો. અમારા મિત્રો જો બધા આનંદ મંગલથી જાય છે બધા જય ગિરનારી નાળા બોલાવતા બોલાવતા. મિત્રો, અત્યારે અમે જો ટ્રાફિકમાં હલવાઈ ગયા છે. ફરતી પર ટ્રાફિક જ છે, જોઈ શકો છો તમે. પાછળ એટલી ટ્રાફિક છે, એવી આગળ એટલી જ છે. ભરતભાઈ હાલો ને હાલો ભરતભાઈ ફટાફટ. આ રસ્તો જો પથ્થર જેવા જો આમ આમ પથ્થરમાં આ આ ઘોડી બહુ અઘરી છે. તો મિત્રો જો બધા ટ્રાફિક તો જો. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા લીંબુ શરબત ને એવું પણ અહીંયા વેચાય છે, એટલે કોઈને વાંધો ન હોય.
ખાટા મીઠા ખાટા મીઠા ખાટા મીઠા ખાટા મીઠા.
જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, અમારા માણસો બધા આગળ જાય છે, મેં હવે જાય છે આગળ. તો જીગાભાઈ, કેમ છે આ ઘોડી, માળવેલાની ઘોડી? હે, કેવો ટ્રાફિક કેવી છે અહીંયા?
અરે આમ ઉપરથી જવું પડે, નીચે રસ્તા છે.
ઉપરથી. તો મિત્રો, ફરતી તમે જોઈ શકો છો, ફરતી ટ્રાફિક જ છે, હેઠે એટલી છે. આ.
જય ગિરનારી. મિત્રો, પબ્લિક તો જો અત્યારે અત્યારે ટ્રાફિક ફૂલ છે. હવે આગળ જઈએ છીએ અમે, તો બન્યા રહેજો આ વિડીયોમાં. ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા જ નહીં.
હાલો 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 હાલો,
હો મનીષભાઈ, કેમ છે પબ્લિક, કેમ છે?
હાલતા રહો હાલતા. પબ્લિક બહુ છે ભાઈ, આમાં પગ મૂકવાની જગ્યા નથી આમાં.
અમારા મનીષભાઈ આ વખતે પહેલી વાર આવેલા છે.
હા, એક નંબર મજા.
કેમ છે, મજા આવે મનીષભાઈ?
તમે આવો કોક દી પરિક્રમા કરવા.
તો મિત્રો, અમારા ત્રણ માણસો છે એ આ માંદા છે એમ હાલે. જો ત્રણે ત્રણ પાછળ જ હોય, અમે બધા આગળ હતા બધા ને આ બધા પાછળ હતા. જો લેવા જવા પાછળ હતા ને પાછળ એમ કહો, કેટલું ખોટું બોલે કે હાલી શીખતા નથી મિત્રો.
તમારી વાટ જોઈને બધા પાછળ.
એ અમારા ભરતભાઈ તો કેટલા પરિક્રમા છે તમારે ભરતભાઈ?
કિલોમીટર પૂરા થઈ ગયા મારો ભાઈ.
તમારે પરિક્રમા કેટલામાં છે?
હાથની હાલે.
હાથમી હાલે. અમારા ભરતભાઈ તો હાથની પરિક્રમા કરી તો અત્યારે પાછળ જ હાલે. મિત્રો, અત્યારે મારવેલાની ઘોડી ચડી ગયા છે ને હવે આ હેઠા ઉતરીએ તો બન્યા રહેજો વિડીયોમાં.
પેલા બધા આવી ગયા ને. હાલો ભાઈ, હાલતા ચાલતા રહ્યો.
હા મોજ, હા હા મોજ, હા હા મોજ, હા. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બધા કાબરિયા થાળીઓ વગાડે છે. કેમ બાકી હે, ફૂલ એન્જોય.
મિત્રો, આ ખાઈ તો જો કેવી આવી છે ડેન્જર, તો એ બધા ઉતરે. અમારો ભરતભાઈ તો જો, ભરતભાઈ તો કાનમાં એરફોન નાખીને. કેમ છે ભરતભાઈ? અમારા જીગાભાઈને જો, મનીષભાઈને જો હાલે જ રાખે, આડબીટ જ જાય. કેમ છે મનીષભાઈ, મજા આવે છે ને?
હારો હારો ફૂલ મોજ.
તો વાંધો નહીં.
જય ગિરનારી, જય ગિરનારી.
તો મિત્રો તમે જોઈ શકો છો ઉપર તો જો હુસું ને હુસું જ છે. જગાભાઈ કેમ છે?
બહુ ઊંચું છે ભાઈ.
આ એક આ ઢાળ ઊભો ને ઊભો જ છે. કાં જગાભાઈ? મિત્રો આમ તમે જોવો તો હાવ એક આમ સીસું ને સીસું જ છે. અત્યારે અમારા મિત્રો બધા ચડે છે આગળ. તમારા વિપુલભાઈ ને જીગાભાઈ જો અત્યારે આવે છે.
ભાઈ બહુ હાર્ડ રસ્તો છે હો આ.
હું ભરતભાઈ કેમ છે? કિલોમીટર પૂરા. તો આમે ધ્યાનથી હાલજો. ગ્રામમાં પાછા પડી ગયો ભરતભાઈ કેમ છે? માન માન હિલ પૂરો થઈ ગયો મિત્રો. તો મિત્રો અહીંયા આવ્યો છે ઝૂલો શ્રી કૃષ્ણ ભગવાનનો, તમે જોઈ શકો. મિત્રો અત્યારે અમે જો શ્રાવણની કાવડે પૂગી ગયા. જે આ કાવડ છે શ્રાવણને, જે એના મમ્મી પપ્પાને જાત્રા કરાવતો હતો એ કાવડને છે અહીંયા, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો ને અમે જો અહીંયા જમવા બેઠા છે. જો રોટલી છે, રોટલો અને એવું બધું છે અહીંયા જમવાનું. અમારા મનીષભાઈ ને બધા છે, તો પેલા જમી લઈએ પછી આગળ તમને બતાડીએ બધું. તો મિત્રો અત્યારે અમે જો બોરદેવી ને આગળ ખોડિયારમાંનું મંદિર આવ્યું છે ના આવેલા છે, તો અહીંયા મંદિર આવેલું છે. જો બધા મિત્રો દર્શન કરે છે ના, એમ બધા અહીંયા ને અમે બધા મિત્રો જો અહીંયા છીએ. તો બોલો જય ખોડિયારમાંની
જય શ્રી ખોડિયાર.
મિત્રો અત્યારે અમે બોરદેવી પૂગી ગયા ને અમારા મિત્રો જો અહીંયા ડોડાની પાલટી કરે છે, તમે જોઈ શકો છો આ ડોડાને. હાલો ડોડા તો ચાલુ કરો ખાવાની. અમારા મિત્રો અત્યારે ડોડા લઈ છે, તમે જોઈ શકો છો. કેમ છે એલા ડોડા?
ગરમા ગરમ ગરમા ગરમ હો ખાવા તો દે તો ખબર પડે ને મારા વાલા.
ખાવા તો દે ભાઈ, ખાવા તો દે, પછી
તમે કાંક જગાભાઈ ડોડા વિશે કાંક કહેતા હતા.
આ ડોડાનું મહત્વ તમે બહાર નીકળો ને તો એ ખબર પડે.
હે એ ડોડા ખાવાની મજા આવે.
હા,
અમારા મિત્રો જો ફૂલ અત્યારે એન્જોય કરે છે.
આઠ મચાલા માર ગયો.
એકદમ બધા એક હારે ઉષા કરી દો તો ડોડા. હુપ. કેમ છે? એક નંબર આવ્યો. તમારે પણ ખાવા હોય તો આવી જાઓ બોરદેવી. તમે જોઈ શકો છો આવા ડોડા છે અહીંયા. અમારા મિત્રો ખાય છે બધા. આવી મોજ તો ગાંડી ગીરમાં જ આવે જો. આવી મોજ તો ગાંડી ગીરમાં જ આવે.